ભાભરના જૂના વિસ્તારમાં કાચા મકાનમાં આગ લાગતા રોકડ રકમ દરદાગી સહિત ઘર વખરી બળીને ખાખ થઈ ગયો. મકાનમાં આગ લાગતા હાલ તો આ પરિવાર નિરાધાર બન્યો છે.
ભાભરના જુનાવાસમાં રહેતા વિધવા દાડમબેન રાવળ કાચા મકાનમાં રહેતા હતા. સવારના ઘર બંધ કરીને દવાખાને પોતાની દીકરીને લઈને દવા કરવા માટે ગયા હતા. બંધ મકાનમાંથી ધુમાડો નીકળતા પાડોશી દોડી આવ્યા. મકાનમાં નજર કરતા મકાનની અંદર આગ દેખાઈ આવી. હાજર લોકોએ મકાન માલિકને જાણ કરતા મકાન માલિક દવાખાનેથી દોડી આવ્યા. લોકોએ નગરપાલિકામાં ફોન કરીને ફાયર ફાઈટરને બોલાવ્યા. ફાયર ફાઈટર આવે તે પહેલા તો ઘરમાં પડેલ સોના ચાંદીના દાગીના, વીસ હજાર રોકડા, કપડાં, ગોદડા, વાસણ બધી ઘરવખરી બળીને ખાખ થઈ ગઈ હતી. હાલ તો વિધવા દાડમબેન નિરાધાર થઈ જતા આંખોમાંથી આંસુઓ સુકાતા નથી. દાડમબેનની દીકરીને જીયારું આપવાનું હોવાથી એક એક પાયે મજૂરી કરીને ભેગા કરેલ માયામૂડી જોત જોતમાં પલવાર ખાખ થઈ ગઈ હતી.
મારા ઘરમાં આગ લાગી હતી, કોઈ ઘરે નથી. હું દવાખાને જઈ હતી, બધું બળી ગયું છે. હવે મારે કોઈ આધાર નથી રહ્યો. મારી છોડીને ઓણું કરાવવું હતું, એ બળી ગયું છે. પછી મારી છોડીના પછી તરી હજાર હતા, એ બળી ગયા છે. કોઈ લુગડું કે સાહેબ કોઈ આધાર નથી રહ્યો. હવે શું જે કોઈ સરકાર મા બાપ કરજો, બીજું કોઈ મારાથી થાય એમ નથી. હું કંઢી છું. મારા છોકરાને કોઈ પણ રહ્યું નથી કે મારું કોઈ રહ્યું નથી. લુગડો બીજો કોઈ વસ્ત્ર જેવા ના આધાર ન થઈ જશે.
અમારા દાડમભાઈ ઘરે નતા જતા, દવાખાનેથી બધું ભરી ગયું છે. અત્યારે હા નિરાધન થઈ જાય, એમના પૈસો ટકો દાગીના બધું ભરીને ભસમ થઈ ગયું છે. કશું રહ્યું નતું, કોઈ છોકરો ઘરે નતું. પછી બધા જમા ધમા ને એમ પાડશી બધા દોડી દોડીને આયા, ઓલવાતું નતું. બે લાઈ બંબા મંગાયા, તારું ઓલણું છે.
કાંતુભા રાઠોડનો રિપોર્ટ, ભાભર.